જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાથી શું થાય છે અને તેનાથી વ્યક્તિને કયું પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાલો આપણે એક નાગીણના ઉદ્ધારની આ મહાન કથાના માધ્યમથી જાણીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મીજીની કૃપા મેળવવા માંગો છો તો સાચા દિલથી આ વિડીયોને લાઇક અને શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજની કથા. મિત્રો, ક્ષીરસાગરમાં લહેરોની વચ્ચે શેષનાગની શૈયા પર ભગવાન વિષ્ણુ વિરાજમાન હતા. તેમની નજીક માતા લક્ષ્મી તેમના ચરણ દબાવી રહ્યા હતા. ચારે બાજુ દિવ્ય પ્રકાશ હતો અને વાતાવરણમાં શાંત સંગીતનો નાદ ગુંજી રહ્યો હતો. આ દરમિયાન એક પવિત્ર પગલે આકાશ માર્ગે દેવર્ષિ નારદજી ત્યાં આવી પહોંચ્યા. નારદજીના હાથમાં તેમની દિવ્ય વીણા હતી અને તેમના ચહેરા પર હળવી ચિંતાની રેખાઓ હતી. ભગવાન વિષ્ણુએ નારદજીને જોયા અને મંદ મુસ્કાન સાથે કહ્યું, પધારો નારદ, તમારું સ્વાગત છે. એવું લાગે છે કે તમે કંઈક વ્યાકુળ છો. શું વાત છે? શું તમારા ભ્રમણ દરમિયાન કોઈ અનહોની બની છે? નારદજીએ શીશ ઝુકાવીને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોકથી પાછો ફર્યો છું. પૃથ્વીનું ભ્રમણ કરતા મેં એક અત્યંત વિચિત્ર દ્રશ્ય જોયું. ત્યાં કેટલાક લોકો પીપળાના વૃક્ષને કાપતા જોવા મળ્યા, જાણે તેમને તેના મહત્વનું કોઈ જ્ઞાન ના હોય. બીજી બાજુ કેટલાક તપસ્વી મુનિઓ અને સાધકો તે વૃક્ષની પૂજા કરી રહ્યા હતા. તેઓ તેની પરિક્રમા કરતા, તેના પર જળ અર્પણ કરતા અને મંત્રોનો ઉચ્ચાર કરતા અને ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી રહ્યા હતા. હે પ્રભુ, આ વિરોધાભાસ જોઈને મારા મનમાં એક જિજ્ઞાસા ઉદ્ભવી છે. પીપળાનું વૃક્ષ આખરે આટલું પવિત્ર કેમ ગણાય છે? કેટલાક લોકો તેની પૂજા કરે છે, જ્યારે કેટલાક અજ્ઞાનવશ તેને કાપીને પાપ કરી બેસે છે. કૃપા કરીને મને તેનું રહસ્ય સમજાવો, જેથી હું આ જ્ઞાનને વિશ્વમાં ફેલાવી શકું. પછી ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું, હે નારદ, તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. પીપળાનું વૃક્ષ કોઈ સામાન્ય વૃક્ષ નથી, તે મારા સ્વરૂપનું પ્રતીક છે. તે દેવતાઓનો નિવાસસ્થાન ગણાય છે અને તેની પૂજા કરવાથી મનુષ્યના સર્વ પાપોનો નાશ થાય છે અને સાથે જ તેને મોક્ષની પ્રાપ્તિ પણ થાય છે. હું તમને પીપળાના વૃક્ષ સાથે જોડાયેલી એક કથા સંભળાવું છું, જેનાથી સ્પષ્ટ થશે કે આ વૃક્ષ આટલું પવિત્ર કેમ છે અને તેની પૂજા શા માટે કરવી જોઈએ. આ કથાનો ફક્ત વર્ણન અને શ્રવણ પણ મનુષ્ય માટે પુણ્યકારી છે. જે કોઈ આ કથાને શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળે છે કે સંભળાવે છે, તેને અસંખ્ય પુણ્યો પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ કથાને સાંભળવાથી જન્મ જન્માંતરના સંચિત પાપો પણ નાશ પામે છે.
ભલે કોઈએ અજ્ઞાનવશ કેટલું પણ મોટું પાપ કર્યું હોય, આ કથાના શ્રવણથી તેને તે પાપોથી મુક્તિ મળી જાય છે. જે વ્યક્તિ શ્રદ્ધાથી આ કથા સાંભળે છે તેને તેના પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વૃક્ષ નીચે બેસીને પૂજા કરવાથી અને તેની પરિક્રમા કરવાથી પણ અપાર પુણ્યફળ મળે છે. તેથી હે નારદ, જે કોઈ આ વૃક્ષની મહિમાને સમજે તેણે ક્યારેય તેને કાપવા જેવું પાપ ના કરવું જોઈએ, પરંતુ સાચી શ્રદ્ધાથી તેની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તેના પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું વરદાન આપે છે. આના પરિણામે પિતૃઓનો ઋણ સમાપ્ત થાય છે અને તેમના માર્ગમાં આવતી અડચણો દૂર થાય છે. જે વ્યક્તિ આ કથાને સાંભળે છે તેના ઘરમાંથી દુર્ભાગ્ય, દરિદ્રતા અને કષ્ટો દૂર થાય છે. તેના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો વાસ થાય છે. તેનું જીવન હંમેશા મંગલમય રહે છે. જો કોઈ સ્ત્રી કે પુરુષને સંતાન સુખની પ્રાપ્તિમાં અડચણ આવી રહી હોય તો તેણે આ કથાને સાંભળીને પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. તેને સંતાન સુખ નિશ્ચિત થાય છે. નારદજીએ આનંદ અને જિજ્ઞાસા સાથે કહ્યું, હે પ્રભુ, હું ધ્યાનપૂર્વક સાંભળી રહ્યો છું. કૃપા કરીને આ કથાનું વર્ણન કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, પૂર્વકાળની વાત છે. એક નગરમાં એક અત્યંત ગરીબ વ્યક્તિ રહેતો, જેનું નામ હરિદાસ હતું. હરિદાસ ઈમાનદાર અને પરિશ્રમી હતો, પરંતુ તેનું જીવન અત્યંત મુશ્કેલીઓથી ભરેલું હતું. તે જંગલમાંથી લાકડા કાપીને તેને વેચતો અને જેમ તેમ કરીને પોતાના પરિવારનું ભરણપોષણ કરતો. તેનો પરિવાર મોટો હતો: વૃદ્ધ માતા પિતા, તેની પત્ની ગાયત્રી અને ત્રણ નાના બાળકો. હરિદાસ દિવસ રાત મહેનત કરતો, છતાં પરિવાર માટે પૂરતું ભોજન ભેગું કરવું મુશ્કેલ હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારનું ધાર્મિક કાર્ય થતું નહીં, ના તો દેવતાઓની પૂજા અર્ચના થતી. હરિદાસને શાસ્ત્રો અને ધાર્મિક મહત્વના વિષયમાં કોઈ જ્ઞાન ન હતું. હરિદાસ હાથમાં કુહાડી લઈને જંગલ તરફ નીકળી પડ્યો. તે સવારથી જ જંગલના દરેક ખૂણે ફર્યો, પરંતુ તેને લાકડા તો દૂર, એક પણ સૂકું વૃક્ષ ન મળ્યું. સૂરજ આકાશની વચ્ચે ચમકી રહ્યો હતો અને હરિદાસની ચિંતા વધતી જતી હતી. જો તે આજે લાકડા નહીં લાવી શકે તો ઘરનો ચૂલો નહીં સળગે. ભૂખ અને તરસથી પરેશાન થઈને તે જંગલમાં આગળ વધતો ગયો. જંગલનો આ ભાગ ખૂબ ભયાનક હતો. મોટા મોટા વૃક્ષો, ગીચ વેલીઓ અને ઝાડીઓ એટલી ગાઢી હતી કે સૂર્યની રોશની પણ મુશ્કેલથી જમીન સુધી પહોંચતી હતી. દરેક જગ્યાએ સાપ, વીંછી અને બીજા ખતરનાક જાનવરો ફરતા દેખાતા હતા. પરંતુ હરિદાસની મજબૂરી તેને આગળ ખેંચી રહી હતી. ઘણીવાર ભટક્યા પછી અચાનક તેની નજર એક ખૂબ મોટા અને ગાઢ વૃક્ષ પર પડી. આ કોઈ સામાન્ય વૃક્ષ ન હતું. તેની આસપાસ એક વિચિત્ર પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. તેની ડાળીઓ આકાશ સુધી જતી હતી અને મૂળ એટલા મજબૂત હતા કે જાણે ધરતીને ચુસ્ત રીતે પકડી રાખ્યું હોય. આ એક પીપળાનું વૃક્ષ હતું. હરિદાસે મનમાં વિચાર્યું, શું અદ્ભુત વૃક્ષ છે! જો આની કેટલીક ડાળીઓ કાપી લઉં તો આજનું કામ થઈ જશે. આ વિચારીને તેણે પોતાની કુહાડીને ચુસ્ત રીતે પકડી અને વૃક્ષ પાસે પહોંચી ગયો.
વૃક્ષની નીચે ઊભો રહીને તેણે આજુબાજુ જોયું, પછી કુહાડી ઉઠાવી અને જેવો વાર કરવા જતો હતો ત્યાં જ અચાનક એક ભયાનક અવાજ ગૂંજી ઉઠ્યો. આ અવાજ કોઈ સ્ત્રીનો લાગતો હતો. હે મનુષ્ય, તું આ શું અનર્થ કરવા જઈ રહ્યો છે? હરિદાસ ચોંકી ગયો. તેણે આજુબાજુ જોયું, પરંતુ કોઈ દેખાયું નહીં. ત્યાં જ અચાનક વૃક્ષના થડ પાસેથી એક વિશાળ કાળા રંગની નાગીણ પ્રગટ થઈ. તેની આંખો અગ્નિની જેમ ઝળકી રહી હતી. આ જોઈ હરિદાસ ભયભીત થઈને પાછળ હટી ગયો. નાગિન ધીમે ધીમે તેની સામે આકાર બદલવા લાગી. તે એક સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી ચૂકી હતી. આ કોઈ સામાન્ય સ્ત્રી ન હતી, પરંતુ એક નાગકન્યા હતી. તેનો ચહેરો તેજસ્વી હતો અને તેની આંખોમાં અપાર રહસ્ય ઝળકી રહ્યું હતું. પછી નાગકન્યાએ ગંભીર સ્વરમાં કહ્યું, હે મનુષ્ય, તું આ પવિત્ર પીપળાના વૃક્ષને કાપવા જઈ રહ્યો હતો. શું તને ખબર નથી કે પીપળાના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે? તેને કાપવાથી તને મહાન પાપ લાગશે. હરિદાસના શ્વાસ ઝડપી થઈ ગયા. તે ભયભીત થઈને કાપતા સ્વરમાં બોલ્યો, હે દેવી, તું કોણ છે અને મનુષ્યની વાણીમાં મારી સાથે કેવી રીતે વાત કરી રહી છે? મેં તો આવું કંઈ સાંભળ્યું નથી. કૃપા કરીને મને કહે કે તું કોણ છે અને આ વૃક્ષ આટલું વિશેષ કેમ છે? નાગકન્યા મુસ્કુરાઈ અને બોલી, હે મનુષ્ય, હું આ પીપળાના વૃક્ષની રક્ષક છું. મારું નામ નાગિણી સુરસા છે. આ વૃક્ષ મારા માટે ખૂબ પ્રિય છે, કારણ કે આ વૃક્ષમાં જ મારો વાસ છે. પરંતુ આ વૃક્ષ સાથે મારો આ સંબંધ ફક્ત આ જન્મનો નથી, પરંતુ એક જૂની કથાનું પરિણામ છે. હે મનુષ્ય, સાંભળ, હું તને મારા પૂર્વજન્મની કથા સંભળાવું છું. આ કથા કહેતી નાગકન્યા સુરસાનો ચહેરો ગંભીર થઈ ગયો. તેની આંખોમાં ભૂતકાળનું એક ઊંડું રહસ્ય ઝળકી ઉઠ્યું. હરિદાસ આશ્ચર્ય અને જિજ્ઞાસાથી તેની તરફ જોવા લાગ્યો, કારણ કે આ બધું તેના માટે અત્યંત અદ્ભુત અને વિચિત્ર હતું. નાગકન્યાએ ઊંડો શ્વાસ લીધો અને હરિદાસ તરફ જોતા કહ્યું, હે મનુષ્ય, પાછલા જન્મમાં મારું નામ સુમતી હતું. હું એક પ્રતિષ્ઠિત વૈશ્ય પરિવારમાં જન્મી હતી. મારા પિતા ખૂબ ધનવાન વેચારી હતા અને જ્યારે મારા લગ્ન થયા ત્યારે તેમણે મને ખૂબ ધામધૂમથી પરણાવી. મારા લગ્ન એક ખૂબ જ સજ્જન, ધાર્મિક અને જ્ઞાની વૈશ્ય પુત્ર સાથે થયા, જેઓ અનાજના મોટા વેપારી હતા, પરંતુ તેમનું જીવન ખૂબ સાદું અને ધર્મકર્મમાં લીન હતું. પરંતુ હું તેમનેથી સાવ અલગ હતી. મારો સ્વભાવ સ્વાર્થી અને અહંકારી હતો. ના તો મને મારા પતિના ગુણોની કદર હતી, ન ધર્મકર્મમાં કોઈ રુચિ હતી. હું દેવી દેવતાઓની પૂજાને વ્યર્થ માનતી હતી અને મારું મન ફક્ત સાંસારિક સુખો અને ધનદૌલતમાં જ લાગેલું રહેતું. મારા પતિ હંમેશા સમજાવતા કે આપણે જીવનમાં સારા કર્મો કરવા જોઈએ, દેવતાઓની પૂજા કરવી જોઈએ, પરંતુ હું તેમની વાતોને હસીને ટાળી દેતી. અમારા ગામની નજીક એક ઋષિવરનો આશ્રમ હતો, જે ખૂબ શાંત, પવિત્ર અને પ્રકૃતિની ગોદમાં વસેલો હતો.
ત્યાંનું વાતાવરણ એટલું નિર્મળ અને દિવ્ય હતું કે ત્યાં પહોંચતા જ મનને અસીમ શાંતિનો અનુભવ થતો.
ઋષિવરે પોતાના આશ્રમના આંગણામાં એક નાનું પીપળાનું વૃક્ષ રોપ્યું હતું. ગામના લોકો ત્યાં રોજ પૂજા કરવા આવતા. પીપળાની આસપાસ દીવા પ્રગટાવતા, જળ અર્પણ કરતા અને તેની પરિક્રમા કરતા. તેમને ખબર હતી કે આ વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ છે અને તેની પૂજા કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. લોકોની અપાર શ્રદ્ધા અને ભક્તિથી તે વૃક્ષ ખૂબ ઓછા સમયમાં વિશાળ થઈ ગયું હતું. એક દિવસની વાત છે, હું તે આશ્રમની નજીકથી પ્રસાર થઈ રહી હતી, ત્યાં મેં જોયું કે એક બ્રાહ્મણ અત્યંત શ્રદ્ધાથી તે પીપળાના વૃક્ષની પૂજા કરી રહ્યો હતો. તે વૃક્ષની નીચે જળ અર્પણ કરી રહ્યો હતો અને મંત્રોનો ઉચ્ચાર કરી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું ખડખડાટ હસી પડી અને કટુ સ્વરમાં કહ્યું, "અરે બ્રાહ્મણ, તું મૂર્ખોની જેમ આ વૃક્ષની પૂજા કેમ કરે છે? આ તો ફક્ત એક વૃક્ષ છે, ના તો ફળ આપે છે, ના તો ફૂલ. શું આ વૃક્ષ કોઈ કામનું છે? આ તો વ્યર્થનું ઢોંગ છે. તારી પૂજાનો કોઈ લાભ નથી." મારા શબ્દો સાંભળીને તે બ્રાહ્મણ અત્યંત શાંત ભાવે મારી તરફ જોવા લાગ્યો. પછી તે ગંભીર સ્વરમાં બોલ્યો, "હે દેવી, તારું અજ્ઞાન જ તારા આ વ્યવહારનું કારણ છે. શું તને ખબર નથી કે આ પીપળાનું વૃક્ષ માત્ર એક સામાન્ય વૃક્ષ નથી? આ વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ જીવંત છે અને અત્યંત પવિત્ર છે. તેની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેની નીચે જળ અર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અનેક જન્મોના પાપો આ વૃક્ષની પૂજાથી નાશ પામે છે. આ વૃક્ષ મનુષ્ય જીવન માટે વરદાન સ્વરૂપ છે." તે બ્રાહ્મણની વાતોએ મારા અહંકારને વધુ ભડકાવી દીધો. મેં કટુ શબ્દોમાં તેનું અને તે વૃક્ષનું અપમાન કર્યું. હું ક્રોધમાં આવીને તે વૃક્ષ પાસે પહોંચી ગઈ અને કહ્યું, "જોઈએ તો ખરું, તારું આ વૃક્ષ કેટલું મહાન છે." આ કહીને મેં આવેશમાં આવીને પીપળાના વૃક્ષને લાત મારી. જેવી જ મારી લાત તે વૃક્ષને લાગી, તે જ ક્ષણે એક વિચિત્ર ઘટના બની. મારા પગથી લઈને શરીરના અન્ય અંગોમાં જલન થવા લાગી. તે જલન અસહ્ય હતી. મેં જોયું કે મારા શરીરમાં પરિવર્તન થઈ રહ્યું હતું. ધીમે ધીમે મારું રૂપ બદલાવા લાગ્યું. મારી ત્વચા કાળી પડવા લાગી અને જોતા જોતામાં હું એક ભયાનક નાગિણમાં પરિવર્તિત થઈ ગઈ. નાગિણનું રૂપ ધારણ કરીને હું ત્યાં જ ચીસો પાડવા લાગી. મારી ચીસો સાંભળીને આશ્રમના ઋષિવર ત્યાં આવી પહોંચ્યા. હું તેમના ચરણોમાં પડી ગઈ અને રડતા રડતા મારી વ્યથા કહી. મેં તેમની પાસે વિનંતી કરી કે મને આ શ્રાપથી મુક્તિ આપો. ઋષિવરે ગંભીર સ્વરમાં કહ્યું, "હે સ્ત્રી, તે ઘોર પાપ કર્યું છે. પીપળાના વૃક્ષને અપવિત્ર કરવું અને તેનું અપમાન કરવું એ ભગવાન વિષ્ણુનું અપમાન છે. તને તારા કર્મોનો દંડ મળ્યો છે. પછી મેં બે હાથ જોડીને ઋષિવરને પ્રાર્થના કરી કે હે ઋષિવર, કૃપા કરીને મને માફ કરો અને આ શ્રાપથી મુક્તિનો કોઈ ઉપાય જણાવો. હું મારા પાપો માટે પશ્ચાતાપ કરવા માંગુ છું. ઋષિવરે ગંભીર સ્વરમાં કહ્યું, હે પાપિની, તને આ શાપથી મુક્ત થવા માટે 100 વર્ષ સુધી આ પીપળાના વૃક્ષ પર નિવાસ કરવું પડશે અને તેની રક્ષા કરવી પડશે. જ્યારે 100 વર્ષ પૂર્ણ થશે ત્યારે તારા પતિ અહીં આવશે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરશે. તે જ દિવસે તને આ શાપથી મુક્તિ મળશે.
આટલું કહીને ઋષિવર ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી હું આ જ વૃક્ષ પર નિવાસ કરું છું. આ વૃક્ષ દિવસે દિવસે વધતું ગયું અને હું દિવસ રાત તેની રક્ષા કરું છું, જેથી કોઈ તેને નુકસાન ના પહોંચાડે. આજે મારા 100 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. હું રાહ જોઈ રહી છું કે મારા પતિ ધર્મપાલ અહીં આવે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરે, જેથી મને આ સર્પયોનીથી મુક્તિ મળે. આ કહેતા નાગકન્યાની આંખોમાં આંસુ આવી ગયા. તેના અવાજમાં પીડા અને પશ્ચાતાપ સ્પષ્ટ ઝળકી રહ્યા હતા. હરિદાસ આ બધું સાંભળીને સમજી શકતો ન હતો કે તેણે જે સાંભળ્યું તે સ્વપ્ન હતું કે સત્ય. તેના હૃદયમાં ભય અને શ્રદ્ધાનો સંચાર થઈ રહ્યો હતો. નાગકન્યાની કરુણામય કથા સાંભળીને હરિદાસ સ્તબ્ધ થઈ ગયો. તેની આંખોમાં આશ્ચર્ય અને અવિશ્વાસના ભાવ તરવા લાગ્યા. તેને આ વાત સમજાતી ન હતી કે તે પોતે આ ઘટના સાથે કેવી રીતે જોડાયેલો હતો. ત્યાં જ એક દિવ્ય તેજ સાથે આશ્રમના ઋષિવર પ્રગટ થયા. તેમનો અવાજ ગંભીર અને આશીર્વાદથી ભરેલો હતો. ઋષિવરે હરિદાસ તરફ જોતા કહ્યું કે હે હરિદાસ, આ બધું તારા પૂર્વજન્મના કર્મોનું જ પરિણામ છે. શું તું જાણવા માંગે છે કે તું આ નાગકન્યાના જીવનમાં કયું સ્થાન ધરાવે છે? હરિદાસે આશ્ચર્યને ઋષિવર તરફ જોયું અને કાંપતા સ્વરમાં કહ્યું,
હે ઋષિવર, કૃપા કરીને મને મારા જન્મોના રહસ્યનું જ્ઞાન આપો. આ બધું શું થઈ રહ્યું છે? હું આ નાગકન્યા સાથે કેવી રીતે જોડાયેલો છું?
ઋષિવરે પોતાની આંખો બંધ કરી અને તેમના ચહેરા પર એક ગંભીર આભા ઉભરી આવી. પછી તેમણે કહેવાનું શરૂ કર્યું કે હે હરિદાસ, સાંભળ તારા પૂર્વજન્મની કથા. આ નાગકન્યા, જેનું નામ સુમતિ છે, તેનો પતિ તું જ હતો. તે જન્મમાં તું ધર્મપાલ નામનો એક પુણ્યાત્મા વેપારી હતો. તે સુમતિ સાથે લગ્ન કર્યા અને તેનું જીવન સુધારવાનો દરેક સંભવ પ્રયત્ન કર્યો. તે એક ધર્મનિષ્ઠ અને સત્યવાદી વ્યક્તિ હતો. તે સુમતિને સદમાર્ગે લાવવા માટે અનેક પ્રયાસો કર્યા, પરંતુ તે તારા પ્રયાસોની ઉપેક્ષા કરતી રહી. હરિદાસે આશ્ચર્ય અને અવિશ્વાસ સાથે કહ્યું, શું હું આ નાગકન્યાનો પતિ હતો? ઋષિવરે મુસ્કુરાતા કહ્યું, હરિદાસ, સુમતીએ પોતાના અહંકાર અને અજ્ઞાનને કારણે પીપળાના વૃક્ષનું અપમાન કર્યું હતું, જેના લીધે તેને સર્પયોનીનો શ્રાપ મળ્યો હતો. પરંતુ ભગવાન વિષ્ણુએ તારા પુણ્યકર્મોને લીધે આ નિયમ બનાવ્યો કે ફક્ત તારા હાથે જળ અર્પણ થવાથી જ સુમતીને આ શ્રાપથી મુક્તિ મળશે. તું અહીં સુધી ફક્ત તારી નિયતિને લીધે આવ્યો છું. તારું આજે અહીં આવવું સંયોગ નથી, પરંતુ આ વિધિનું વિધાન છે. સુમતિ, જે અત્યાર સુધી ચૂપચાપ ઊભી હતી, ઋષિવરની વાત સાંભળીને હરિદાસના ચરણોમાં પડી ગઈ. તેની આંખોમાંથી આંસુની ધાર વહેવા લાગી. તે કાંપતા સ્વરમાં બોલી, હે સ્વામી, હું મારા પૂર્વજન્મના પાપો માટે તમારી પાસે ક્ષમા માંગુ છું. મારા અહંકાર અને અજ્ઞાનને લીધે મેં તમને દુઃખ પહોંચાડ્યું અને આ પીપળાના વૃક્ષનું અપમાન કર્યું. પરંતુ આજે હું તમને ફરી એકવાર પ્રાર્થના કરું છું કે હે સ્વામી, કૃપા કરીને આ પવિત્ર વૃક્ષ પર જળ અર્પણ કરીને મને આ શ્રાપથી મુક્તિ આપો.
હરિદાસની આંખોમાં કરુણા ભરાઈ આવી. તેણે નાગકન્યા પ્રત્યે કોઈ ક્રોધ કે ધિક્કાર ન દેખાડ્યો, પરંતુ તેના હૃદયમાં શ્રદ્ધા અને સહાનુભૂતિનો ભાવ જાગી ઉઠ્યો. હરિદાસે ઋષિવર તરફ જોયું અને શ્રદ્ધાથી કહ્યું કે હે ઋષિવર, કૃપા કરીને મને જણાવો કે હું આ પુણ્ય કાર્યને કેવી રીતે પૂર્ણ કરી શકું? ઋષિવરે પ્રેમપૂર્વક જોયું અને પછી પાસે જ એક વિશાળ પીપળાના વૃક્ષ તરફ ઇશારો કરતા કહ્યું, વત્સ, આ વૃક્ષ પાસે જા, શ્રદ્ધાથી જળ અર્પણ કર અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કર. આમ કરવાથી તારા પૂર્વજન્મના બંધનો સમાપ્ત થઈ જશે અને સુમતિને પણ મુક્તિ મળી જશે. હરિદાસે સમય બગાડ્યા વિના પાસે રાખેલા એક કળશમાં જળ ભર્યું અને પીપળાના વૃક્ષની સામે જઈને ઊભો રહ્યો. તેણે આંખો બંધ કરી, મનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કર્યું અને પછી શ્રદ્ધાથી જળ અર્પણ કરવા લાગ્યો. જેવી જ જળની ધાર પીપળાના મૂળ સુધી પહોંચી, ત્યાં જ એક અદ્ભુત ઘટના બની. અચાનક પીપળાના વૃક્ષની નીચે એક દિવ્ય પ્રકાશ ફેલાવા લાગ્યો. તે જ ક્ષણે ત્યાં બેઠેલી નાગકન્યાનું સર્પરૂપ સમાપ્ત થવા લાગ્યું અને તેના સ્થાને એક અત્યંત સુંદર તેજસ્વી સ્ત્રી પ્રગટ થઈ. તેનો ચહેરો ઝળકી રહ્યો હતો, જાણે સ્વયં કોઈ દેવી હોય. તે સ્ત્રી અત્યંત ભાવુક થઈને હરિદાસ અને ઋષિવરના ચરણોમાં ઝૂકી ગઈ અને હાથ જોડીને કહ્યું કે હે સ્વામી, તમારા પુણ્ય અને ભગવાન વિષ્ણુની કૃપાથી મને આજે આ શ્રાપથી મુક્તિ મળી ગઈ છે. હું તમારી પ્રત્યે અત્યંત કૃતજ્ઞ છું. તમે ન માત્ર મારા પાપોનું પ્રાયશ્ચિત કરાવ્યું, પણ મને મોક્ષના માર્ગ પર પણ લઈ ગયા. ઋષિવરે આશીર્વાદ આપતા કહ્યું કે હે સુમતિ, હવે તું સ્વર્ગલોકના પ્રસ્થાન કર. તારા શ્રાપનો અંત થઈ ગયો છે. ભગવાન વિષ્ણુ તને આશીર્વાદ આપે. સુમતીએ ફરી એકવાર શ્રદ્ધાથી પીપળાના વૃક્ષની પરિક્રમા કરી અને જોતા જોતામાં દિવ્ય પ્રકાશ સાથે સ્વર્ગલોક તરફ ચાલી ગઈ. આ અદ્ભુત ઘટના પછી હરિદાસના જીવનમાં મોટો બદલાવ આવ્યો. તેણે પીપળાના વૃક્ષની મહિમાને સમજી લીધી અને રોજ તેની પૂજા કરવા લાગ્યો. ધીમે ધીમે તેણે પોતાના પરિવારને પણ ધર્મના માર્ગે ચાલવાની પ્રેરણા આપી. હવે તેનું જીવન પહેલાં કરતાં ઘણું વધુ શાંત, સંતુષ્ટ અને ઈશ્વર ભક્તિમાં લીન થઈ ગયું હતું. તે સમજી ગયો કે પવિત્ર વૃક્ષોનું સન્માન અને દેવતાઓનું સ્મરણ જીવનને સફળ બનાવે છે. મિત્રો, આમ ભગવાન વિષ્ણુએ પીપળાના વૃક્ષની મહિમાની આ કથા સમાપ્ત કરી. તેમના મુખ પર કરુણા અને દિવ્યતાનું તેજ ઝળકી રહ્યું હતું. દેવર્ષિ નારદજી અત્યંત ભાવવિભોર થઈને બેઠા હતા. તેમણે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા કહ્યું કે હે પ્રભુ, તમે પીપળાના વૃક્ષની મહિમા અને આ કથા સંભળાવીને મારી જિજ્ઞાસાને શાંત કરી. હું ધન્ય થઈ ગયો. આ કથાથી સ્પષ્ટ થયું કે મનુષ્ય પોતાના અજ્ઞાન અને અહંકારને લીધે જ પાપના માર્ગે ચાલે છે, પરંતુ તમારી કૃપાથી જ તેનો ઉદ્ધાર શક્ય છે. આ વૃક્ષ ન માત્ર પવિત્ર છે, પરંતુ સ્વયં તમારું દિવ્ય સ્વરૂપ છે. આ વૃક્ષ સૃષ્ટિનું જીવન છે. તેના મૂળમાં હું સ્વયં નિવાસ કરું છું. થડમાં ભગવાન શિવનો વાસ છે અને ડાળીઓમાં બ્રહ્માનો. આ વૃક્ષની પૂજા કરવાથી મનુષ્ય ત્રિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
જે કોઈ આ કથાને શ્રદ્ધાથી સાંભળશે, સંભળાવશે કે પીપળાના વૃક્ષની પૂજા કરશે, તેને મારા પરમધામની પ્રાપ્તિ થશે, તેના સર્વ પાપોનો નાશ થશે અને તેને જીવનમાં સુખ, શાંતિ અને પરલોકમાં મોક્ષના આશીર્વાદ મળશે. પછી નારદજીએ કહ્યું કે હે પ્રભુ, હું તાત્કાલિક પૃથ્વીલોક પર જઈશ અને આ કથાનો પ્રચાર કરીશ. હું લોકોને જણાવીશ કે પીપળાના વૃક્ષનું અપમાન ન કરવું જોઈએ. તેની પૂજા કરીને તેઓ તમારા સાનિધ્યને પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ નારદજીને પીપળાના વૃક્ષનો મહિમા સંભળાવ્યો. મિત્રો, આજની આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.